નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગ રાગાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ વકારાય નમઃ શિવાય, તસ્મૈ નકારાય નમઃ શિવાય. આ શ્લોક આપના સુધી પહોંચ્યો, પણ હવે એની પાછળ પાછળ જ શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને શ્રાવણ મહિનો હમણાં આગામી પાંચમી તારીખથી શરૂ થઈ રહ્યો છે. અને શ્રાવણ માસ એટલે શિવ ભક્તિની આરાધના, ભગવાન Bholenath મહાદેવનું ઉપવાસ, પૂજન, અર્ચન, અભિષેક, આ જે બધી આપણી એક શ્રદ્ધા જોડાયેલી છે ભગવાન શંકર સાથે, ભગવાન Bholenath સાથે. અને આજે એ કઈ રીતે ઉપાસના, અભિષેક, એ બધાનું મહિમા, એ બધાનું મહત્ત્વ સમજાવવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સોલા વિદ્યાપીઠ, જ્યાં કૃષ્ણશંકર શાસ્ત્રી એમને ત્યાં આચાર્ય પદ સુધી પહોંચ્યા છે અભ્યાસ કરીને, અને આજે આ સ્ટુડિયોમાં પહોંચ્યા છે શિવાંગભાઈ જોશી. શિવાંગભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો.
હમ
સૌથી પહેલાં તો આપ સૌનો આભાર કે આપ karuna animal helpline trust દ્વારા આ જગ્યાએ અમને સૌભાગ્યની પ્રાપ્તિ થઈ કે અમે કંઈક અમારું પણ કંઈક સારી એવી સેવા છે, કંઈ ભાવના છે, સદવિચાર છે એ આપની સમક્ષ રજૂ કરી શકીએ, જેથી કરીને આપણા શ્રોતાઓને, આપને અને આપણા દર્શકોને બધાને આનંદ થઈ શકે.
હમ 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 જી,
ખૂબ ખૂબ આભાર, તમે અમને અહીંયા આમંત્રણ કર્યા એ બદલ આપનો ખૂબ આભાર.
વાહ. હા, પહેલાં તો શિવાંગભાઈ, આપનું નામ જ એવું છે કે શિવાંગભાઈ અને શિવ એટલે શ્રાવણ મહિનો, અને આજે એક અવસર આપને મળ્યો છે કે Bholenath ની મહિમા ગાવાનો, એની મહિમાનું વર્ણન કરવાનો.
હાજી, શ્રાવણ મહિનો, હા, હમ હાજી, હમ
આમ તો આપણા દરેક તહેવાર છે એની સાથે કંઈક ને કંઈક આપણી શ્રદ્ધા, અને ભારતમાં તો આપ સૌ આપણે સૌ જાણીએ છીએ કે દરેક ઉત્સવ છે એક નવી ઉર્જા આપને આપતો હોય છે.
જાણીએ છીએ, હા, આપે છે, હા,
તો શ્રાવણ મહિનો એક એવો મહિનો છે કે જે પછી ફટાફટ નવરાત્રિ, ગણેશ ઉત્સવ ને છેક દિવાળીને દેવ દિવાળી સુધી તહેવારો તહેવારો તહેવારો, અને માણસના એ આખો જે જે દિવસો છે એ એકદમ ઉલ્લાસમય બની જતા હોય છે.
દિવાળી, હા, તહેવારો તહેવારો છે, હા, હમ ઉલ્લાસમય આનંદમય થઈ જાય.
પણ આજે આપણે વાત કરવી છે શ્રાવણ મહિનો અને શિવ ભક્તિની.
હમ
તો આપના જેવા વિદ્વાન જ્યારે સ્ટુડિયોમાં હોય ત્યારે મને પૂછવાનું મને એ થાય કે શ્રાવણ મહિનો જ મહાદેવને કેવી રીતે, શા માટે અર્પણ કર્યો છે આપણે?
હમ ખૂબ સરસ પ્રશ્ન કર્યો છે સાહેબ આપે.
હમ
સૌથી પહેલાં શ્રાવક, સમ્યક અને સ્રવતી, આ મુખ્ય ધાતુના અનુસારે શ્રાવણ એટલે જે વસ્તુ દેવાવાળી છે, અંદરથી ઉગે છે કંઈ, અને કરો કે ન કરો છતાં પણ પ્રકૃતિ દ્વારા તમને આપેલું વરદાન છે, એનું નામ છે શ્રાવણ.
હમ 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 જી. વાહ. હા હા હા. તેને વાહ વાહ.
અને એના પ્રકૃતિના અધિપતિ થાય છે ભગવાન શિવ.
શિવ.
અને શિવ છે એ પહાડોના, નગરોના, બધા ભવ્યાતિ ભવ્ય પ્રકૃતિના એ અધિપતિ તરીકે છે.
જી જી.
અને એના આધીનમાં જે છે એ શક્તિ છે, શક્તિ જેને પૃથ્વીને વસુંધરા કીધેલી છે.
હમ જી જી.
અને આજે પૃથ્વીના ગર્ભમાંથી જે પણ કાંઈ વસ્તુ ઉત્પાદન થાય છે એ દ્વારા ભગવાન શિવના વરસાદ દ્વારા આપણે ભલે પૂજા કરતા હોય કે ન કરતા હોય, ભક્તિ કરતા હોય કે ન કરતા હોય, પણ ભગવાન શિવ પોતાની ગંગા વડે કરીને એ પૃથ્વીના મનુષ્યને જલચર, ભૂચર અને ખેચર બધાને તૃપ્ત કરવા માટે ભગવાન કૃપારૂપી પ્રસાદી વરસાવી જ દે છે.
હમ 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 વાહ, સરસ. એટલે એક તો મને એ પણ યાદ આવે કે આપણી કુદરતી રીતે જ એવો ક્રમ ગોઠવાયેલો છે કે શ્રાવણ મહિનો હોય એટલે ચારેય બાજુ હરિયાળી, મોટા ભાગે આપણે પ્રકૃતિ પણ ખીલી ઉઠી હોય અને આપે કહ્યું એમ વરસાદ એ Bholenath ની જ પ્રસાદી છે અને એ પ્રસાદી જ્યારે ધરતી ઉપર આવતી હોય અને પછી પાછું માનવને એવો પણ સંદેશ આપે કે પ્રકૃતિ આપને કંઈક આપે છે તો આપણે પણ આપણું કંઈક કર્તવ્ય છે, આપણું ફરજ છે કે આપણે પણ જે જ્યાં જરૂરિયાત છે ત્યાં કંઈક આપીએ.
હમ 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 પ્રસાદી છે, આપે છે.
તો આ આપવાની વાત છે, એની સાથે પૂજન, અર્ચન, અભિષેક આ બધી જે વાત જોડાયેલી છે ને એની થોડી વાત કરવા.
આજે શ્રાવણ મહિનાનો આરંભ છે એ બધી વસ્તુને પૃથ્વીની સાથે, પ્રકૃતિના સાથે બધી વસ્તુની એક નવી ઉર્જાને પ્રાપ્ત કરવાનો સમય છે.
હમ
તમે અત્ર તત્ર સર્વત્ર ગમે ત્યાં તમે જાઓ ત્યારે કંઈક આપણે લીલીછમ આખું અનેરી એક વાદળી છે ને આપણી સમક્ષ નજર દ્રષ્ટિયમાન થાય છે.
હમ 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 હા. હમ હમ હમ
તો આજે ભગવાન શિવ દ્વારા આપણે જે પૂજન અર્ચન કરી છે એ બધી વસ્તુ તમે એકંદરે જોતા હો તો એ બધી વસ્તુ પ્રકૃતિથી જ આપણે આપેલી છે અને એ જ વસ્તુ આપણે એને પાછી આપી છે.
હમ બરાબર.
એમાં આપણે જે નિમિત્ત બની છે એ વસ્તુ ભગવાન શિવની આપણી કૃપા થઈ છે.
પાછી આપ. બરાબર બરાબર. હમ હમ હમ
મહેશાનના પરો દેવો મહિમનો ના પરાસ્તુતિ.
હમ
મહેશ છે એ દેવોના દેવ છે અને મહિમનાથી મોટી કોઈ સ્તુતિ નથી.
હા
પુષ્પરાજ ગંધર્વરાજે પોતાની અનુકંપા માટે કરીને જે પોતે ગંધર્વ પદમાંથી એને મુક્તિ જોતી હતી ત્યારે એને ભગવાન શિવની ઉપાસના કરી હતી અને તે પણ શ્રાવણ માસ જ હતો.
હા હા. હમ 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 હમ
તો એ આ દિવ્ય ભાવની અંદર આ શ્રાવણ મહિનાની અંદર પૂજા કરવામાં આવે તો શ્રેષ્ઠ, અને આપણો આત્માનું કલ્યાણ થાય છે, જીવનું કલ્યાણ થાય છે અને સમગ્ર સૃષ્ટિનું પણ કલ્યાણ થાય છે. એમાં ભૂચર, ખેચર, જલચર દરેક જીવોને પરમ શાંતિની તૃપ્તિની પ્રાપ્તિ થાય છે.
હમ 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 હમ
ભગવાન વિષ્ણુએ તો ત્યાં સુધી કીધું છે, પાતાલે ચાંતરિક્ષે દસી દિશી ગગને સર્વ શૈલે સમુદ્રે ભસ્મે કાષ્ઠે ચ લોષ્ટે ક્ષિતિજન પવને સ્થાવરે જંગમેવા બીજમ સર્વૌષધિનામ અસુર સ્વરૂપતે પુષ્પપત્રે તૃણાગ્રે એકો વ્યાપી શિવોયમ ઇતિ વદતિ શ્રીહરિ નાસ્તિ દેવો દ્વિતીય.
હમ દિવ્ય.
ભગવાન શિવથી બીજો કોઈ મહાન કોઈ દ્વિતીય દેવ જ નથી. જ્યારે શિવ આવે ત્યાં કલ્યાણ જ હોય, બીજી કંઈ વાત જ ન હોય. તમે નાની મોટી એવી ભાવના હોય, નાની મોટી એવી તમારી કોઈ પણ જાતની ચિંતા હોય, એ ભગવાન શિવને અર્પણ કરજો એટલે એનું વિશાળ તમને વરસાદ દ્વારા તમારી બધી વસ્તુ અર્પણ કરી દે છે.
હમ હમ શિવાર્પણ. વાહ.
કારણ કે પાતાળની અંદર, પાતાળ એ ચાંતરિક છે, ગગનની અંદર દરેક વસ્તુના જે બીજ હોય છે એ બીજના જે તત્વ છે ને એ બધા શિવની પાસે છે.
હમ હમ હમ
એટલે ભગવાનને શિવને તમે ગમે તે રીતે પૂજી શકો છો, પણ એ વસ્તુ તમને એનું પૂર્ણ સ્વરૂપમાં તમને પ્રાપ્ત કરાવે છે.
હમ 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 વાહ વાહ વાહ
આ ભગવાન શિવની અનેરી એક મહિમા છે.
વાહ, બહુ સરસ. અચ્છા, દાખલા તરીકે શ્રાવણ મહિનો છે અને શ્રાવણ મહિનામાં શિવ ભક્તો એ ખાસ એક સોમવારનું બહુ મહત્ત્વ હોય છે, એ વિશે પણ આપણે વાત કરવી છે.
હમ
ને બીજું અભિષેક વિશે ખાસ કરીને આપણી જે આ એક શ્રદ્ધા છે, એ શ્રદ્ધાને ક્યાંક ઠોકર લાગતી હોય એવો પ્રચાર મીડિયા દ્વારા ઘણીવાર થતો હોય છે કે અભિષેકથી દૂધ બગડે છે ને અભિષેકથી આમ થાય છે.
થાય છે.
પણ ખરેખર આપ જેવા વિદ્વાન તરફથી જો એ અમારા દર્શકોને જાણવા મળે તો એ પણ બહુ મહત્ત્વની વાત હશે. તો આપ શું કહો છો એ બાબત?
હવે પુરુષને પ્રકૃતિ, દરેક વસ્તુની માણસની પ્રકૃતિ અને એની જીવ સાથે જે લેણાદેણી છે એ બધી વસ્તુ અલગ અલગ ને પૃથક પૃથક હોય છે.
હમ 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 હમ
જ્યારે દેવતાઓની પાસે સમર્પિત થવાનું હોય છે, જ્યારે આપણે કંઈક દેવાનું હોય છે ને ત્યારે આપણો ભાવ સૌથી પહેલાં સદવિચાર અને સદપવિત્રતા હોવી જોઈએ છે.
હમ વાહ.
અને આજે દેવતાઓનું જે એ વસ્તુ છે, તમે એને અર્પણ કરશો તો એ તમને હજાર ગણું પાછું અર્પણ કરશે.
પાછું આપ.
એટલે ન્યાયી કુશંકાને કંઈ સ્થાન જ રહેતો નથી.
હમ હમ
બીજી વસ્તુ, ભગવાન શિવને તમે અર્પણ કરો છો, એ તત્વને અર્પણ કરો છો, ત્યાં તમે એવું ભાવ રાખશો કે તે પાણો છે તો એ વસ્તુ તમારા માટે એ ભક્તિ જ નકામી છે.
હમ જી જી. હમ હમ હમ
અને એ વસ્તુ જાય છે માતાના ગર્ભમાં જાય છે. આજે આપણે હજારો કેમિકલો દૂષણો છે એ સમયની અંદર અત્યારે નોખી નોખી અત્યારે ગ્લોબલ વોર્મિંગની પણ તકલીફ થઈ રહી છે.
બહુ હમ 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 હમ
અત્યારે આપણે અંદર દૂધ, પાણી, કંઈક વસ્તુ સારી સારી હોમશું તો એની અંદરથી કંઈક નવી વસ્તુની પ્રાપ્તિ થશે.
ક્યા બાત, વાહ.
એક જ જગ્યા ઉપરથી બધી વસ્તુ આપણે દીધા રાખશું તો બધી પૃથ્વીનું પાતાળ છે, એની પેટર્ન છે, એ બધી વસ્તુ છે, એ બધી વસ્તુ બગડવા લાગશે.
હમ ટૂંકમાં આ છે એ પણ એક બેલેન્સ કરવાની વાત.
વૈજ્ઞાનિક તથ્ય છે એની પાછળ એક મોટું સાયન્સ રહેલું છે, જેને આપણે શ્રદ્ધા દ્વારા પરિપૂર્ણ કરીએ છીએ કે આપણે કંઈ દરરોજ પાંચ લીટર પાણી પૃથ્વી ઉપર છાંટી નથી શકવાના, પણ ભગવાન શિવને દૂધ અર્પણ કરી આખા કરોડો ભારતીયો છે, આજે હિન્દુ ધર્મના સનાતનીઓ છે, જે પણ કાંઈ શિવ ભક્તો હશે, એટલે અસંખ્ય પ્રમાણમાં જલ, દૂધ, મધ, ઘી, સાંકડા બધી વસ્તુ અર્પણ કરશે તો એ પૃથ્વીના ગર્ભમાં જ જવાનું છે.
હમ જી જી. વાહ. હમ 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 અને પૃથ્વી પાછી આપને આપે જ છે.
આપને આપવાની જ છે વરસાદ સ્વરૂપે.
હમ હમ
અન્નાદ ભવતી પૂજાની પર્જન્યાદન્ન સંભવમ.
વાહ.
જ્યારે વરસાદ થશે તો જ બધી વસ્તુ ફરી પાછી થવાની છે. જ્યારે પહેલાંના સમયની અંદર એવું હતું, એક વખત તીર મારતા ત્યારે એક બેડાની અંદરથી પાણી નીકળી જતું.
હમ પ્રગટ થતું, બરોબર.
અત્યારે તો પાંચસો પાંચસો ફૂટ ઊંડા આપણે બોર કરવા પડે છતાંય પાણી નથી આવતું.
હમ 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 હમ
તો આજે ભગવાનની ભાવના આપણે એસી એવી રાખી શકીએ કે આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ તો એ બધી વસ્તુઓ ચોક્કસ આપણે પ્રાપ્ત થવાનું છે.
પ્રાપ્ત થવાની છે.
આપણી ઉંમર, આપણી મતિ, આપણું જ્ઞાન નાનું હોઈ શકે, પણ આપણા પિતાને ખબર છે કયા સમયે ક્યારે શું દેવું.
હમ વાહ.
તો આજે એ પિતા તરીકે આપણે એને ભાવ અર્પણ કરશું તો આપણને ખબર છે કે આપણે અઢાર વર્ષ થવાના છે, બાવીસ વર્ષના થવાના છે, પચીસ વર્ષના થવાના છે, ત્યારે આપણે વસ્તુ થવાની છે, એ વસ્તુ ભગવાન આપણે અર્પણ કરી જ દેવાના છે.
આપણે
તો આ બધી દ્રવ્યોનો જે છે કાંઈ વ્યય છે, એ વ્યય છે જ નહીં, એ શ્રદ્ધા છે, એ આપણે ઇન્વેસ્ટ છે.
હમ વાહ.
કાલ સવારે આપને પણ કામ આવશે અને આપણા સંતાનોને પણ કામ આવવાનું છે,
ચોક્કસ ચોક્કસ. ભાવિ આપણી પેઢી છે એને પણ આપણે સુરક્ષિત એમાં કરીએ છીએ.
એને પણ કામ આવવાનું છે, સુરક્ષિત થવાના છે.
બહુ જ સારી આ આપણી ટૂંકમાં જે કાંઈ આપણું પૂજન અર્ચન જે કાંઈ છે, મેં તો એવું અનુભવ્યું છે અને સાંભળ્યું પણ છે વિદ્વાનો પાસેથી કે આપણા જે કાંઈ શ્લોક મંત્રો છે એની પણ એક શક્તિ છે.
શક્તિ છે,
તો એ બાબતે આપ શું કહેશો?
શક્તિ, ઉર્જા.
હમ
કોઈ પણ એક મંત્ર છે ને, એમને મંત્ર હોતો નથી. એ મંત્રની પાછળ એના દ્રષ્ટા હોય છે, એના ઋષિ હોય છે, એના ન્યાસ હોય છે, એના રક્ષણના માટે પાર્ષદોના દેવતાઓ અને ગણોના દેવતા રહેલા હોય છે.
હમ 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 હમ
અને જ્યારે એ મંત્રને તમે ગુરુ મંત્ર દ્વારા, એ ગુરુ દ્વારા તમે એક્ટિવેટ કરો છો અને એ મંત્રને તમે પોતાની ઉર્જામાં લાવો છો અને એ ઉર્જા દ્વારા એ દેવને તમે અર્પણ કરો છો અને એ સ્વયં સ્ફોટક થાય છે.
હમ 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 ક્યા બાત, વાહ.
અને એ સ્ફોટક દ્વારા એ વસ્તુને ઉર્જાની આ પ્રાપ્ત કરાવી શકે છે. આપણે કેટલી વખત સાંભળ્યું હશે કે કેટલી જગ્યાએ આપણે ગયા હોય તો આપણું વસ્ત્ર છે એ આપણે કાંટામાં હલવાઈ ગયું તો આપણે એમ લાગે આપણી પાસે કંઈક વસ્તુ ચાલે છે, આપણે કોઈ ખેંચી રાખ્યા છે.
હમ હમ હા હા હમ હમ
પણ જ્યારે આપણી સાથે તત્વોનો વાસ હોય ને ત્યારે આપણી વસ્તુનો ભ્રમ જ નથી રહેતો કે આપણે કઈ જગ્યાએ જાય છીએ.
હમ વાહ.
એટલે એ સમયની અંદર મંત્રની તાકાત છે ને દિવ્ય ઉર્જા પ્રાપ્ત કરવા છે. અને જે થવાનું છે અને જે થઈ ગયું છે એ બધામાંથી આપણે પ્રોટેક્શન કરતાં કરતાં એ મંત્ર આપણે બધી વસ્તુમાંથી, સંકટમાંથી, ઉપાધિમાંથી બહાર કાઢી નાખે છે.
હમ વાહ.
કારણ કે મંત્ર આધીન જગત સર્વ.
હમ હમ હમ
કોઈ પણ વસ્તુ છે, કોમ્પ્યુટરને આપણે કોમ્પ્યુટર જ કહીએ છીએ, નામને આપણે નામ જ કહીએ છીએ.
હમ
પચાસ હજાર માણસમાં આપણે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને બોલાવવો હોય તો આપણે નામ જ સંબોધન કરશું.
હમ નામ જ સંભવ, હા બરોબર.
ત્યારે આપણે એને પ્રતિઉત્તર આપવા માટે નામ છે, તો એમ કોઈ પણ વસ્તુને માટે એ મંત્ર આપેલો છે. મંત્ર છે એના બધાના ટોપ છે, સેન્સિટિવ વસ્તુ જે છે એના કમાન્ડ આપેલા છે કે એ મંત્ર ગણાંતવા ગણપતિ બોલો, કે નમસ્તે રુદ્રમન્ય ઉતો ખીણમાં બાહુ બોલો, પછી તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહી બોલો. તે બધી વસ્તુ એ તમે વસ્તુને એક્ટિવ અને કમાન્ડ આપ્યો છે કે એ વસ્તુ તમારી પાસે તમારા માટે કલ્યાણકારી બને. અને શિવનું બીજું નામ જ કલ્યાણ છે. એટલે મંત્ર છે એ ઉર્જામાં જાય છે, ઉર્જા દ્વારા એ બધી વસ્તુનું એ વિવરણ કરે છે, એ બધી વસ્તુમાં જોડાય છે અને એ બધી વસ્તુ ઉર્જા સ્વરૂપે આપણે ફરી પાછું પ્રાપ્ત થાય છે.
હા.
અને એ ઓરા થાય છે. આપણે એક આપણે એક ઉર્જા કહીએ છીએ, એ ઓરા ફરતી કોર આપણી સંગ ગુરુ દ્વારા, માતા પિતા દ્વારા, આપણે પરિવાર દ્વારા એ સમગ્ર આપણી કાયાની રક્ષા કરે છે.
હમ હમ હા, ક્યા બાત, વાહ વાહ.
એ મંત્રની દિવ્ય તાકાત રહેલી છે.
બહુ જ સરસ વાત કરી શિવાંગભાઈ આપે. ખાસ કરીને જે આપણી નવી પેઢી છે, જે યુવાનો છે, એમનો એક પ્રશ્ન પણ ઘણીવાર સામે આવતો હોય છે કે આપણે દાખલા તરીકે વિધિ કરીએ છીએ, એક કળશ છે, એના ઉપર આસોપાલવના પાન રાખ્યા છે, પછી આપણે એમાં પૃથ્વી તત્વ, જળ તત્વ અને એ બધું અર્પણ કરીએ છીએ. એ પછી એનું એક આપણે એ કળશની પૂજ, ટૂંકમાં કળશ પૂજન કરીએ છીએ અને પછી સારા આપણા જે પ્રસંગ હોય, શુભ પ્રસંગ હોય, એમાં એ કળશ મૂકવામાં આવે, એ પૂજન અર્ચન જે કંઈ કરીએ છીએ.
પૂજન
તો ઘણા એવા યુવાનો છે એને એ મનમાં પ્રશ્ન થાય છે, કારણ કે એને ખબર નથી એટલે કે ભાઈ તમે એમ કીધું કે આમાં ગંગાજી આવે, આમાં યમુનાજી આવે, આમાં બધી પવિત્ર આપણી જે નદીઓ છે એમના જળ આમાં પધરાવે, તો ગંગાજી તો ત્યાં ઉત્તર ભારતમાં છે કે હરિદ્વારમાં છે, તો એ અહીંયા કેવી રીતે આવે?
ખબર
એ એ લોકોનો એવો પ્રશ્ન હોય છે.
પ્રશ્ન હોય છે, બહુ સારો પ્રશ્ન છે.
હમ
આપણે બ્રહ્માંડોદર તીર્થાને કરે પૃષ્ઠાની તેરવે તેને સત્યને મેં દેવા તીર્થમ દેહી દિવાકર.
હમ હમ હમ
બ્રહ્માંડના પવિત્ર તીર્થો છે, પવિત્ર ઉર્જાઓ છે.
હમ
આપણે કાશ્મીરમાં જાય છીએ તો આપણે ઠંડી ઉર્જા મળે છે, સાઉથમાં જાય થોડીક આપણે નરમ ગરમ ઉર્જા મળે છે, રાજસ્થાનમાં જાય તો પૂરેપૂરી આપણે ગરમ ઉર્જા મળે છે.
હમ હમ હમ
એમ એ સ્થાનની એ જે જગ્યાઓ હોય છે એ જગ્યાની અંદર એના અધિપતિ દેવતાઓ રહેવા હોય છે. તમે એક જ જો આપણે જનરલી આપણે સાયન્ટિફિકલી આપણે કારણ લઈ લઈએ તો એક લીટીની અંદર એક સમયની અંદર અથવા એક જગ્યાની અંદર પાંચ મકાન હોય, પણ તમે પાંચે પાંચ મકાનમાં બેસજો ત્યાં તમને સંતોષ નહીં થાય.
હમ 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 અલગ અલગ, હા,
તમને જ્યાં એક સારી ઉર્જાને જ્યાં પવિત્ર વાતાવરણ આવશે ત્યાં તમને બેસવા માટે કલાકે ટૂંકી પડશે. અને અમુક જગ્યાએ એવું હોય તમને ઉદ્વેગ થતો હોય, ચિંતા થતી હોય.
હમ હમ જલ્દી ભાગો.
તો આજે એ કળશ જે છે એ કળશ ધર્મનું રૂપ છે અને એ તમારી કોઈ કળશની ધાતુની પૂજા નથી કરતા, એ તમારા મનને તમે ત્યાં સ્થિર કરો છો.
હમ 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 ક્યા બાત હે, વાહ.
અને મનમાં પાણી રહેલું છે, શરીરમાં ત્રણ પ્રકારનું પાણી, ત્રણ ભાગની અંદર પાણી છે અને એક ભાગમાં જ શરીર છે.
હમ હમ એક ભાગમાં.
એ તો પૃથ્વી પણ એવી રીતના જ છે. તો આજે મનને સ્થિર કરવા માટે એ દેવતાઓના મંત્રો દ્વારા તમે એને સ્થિર આપો છો.
હમ હમ હમ
એટલે જ આપણે એના પર શ્રીફળ મૂકી છે.
હમ બરાબર,
શ્રી એટલે કે આપણું જે પૂરેપૂરું જે સૌભાગ્ય છે એને આપણે સમર્પણ કરી છે કે માણસોની મહત્વાકાંક્ષા હોય છે કે અમારે મકાન લેવી, જમીન લેવી, તો ત્યાં મૂળમાં આપણે આ બધી વસ્તુ અર્પણ કરીએ જેના દ્વારા આપણું ત્યાં કાયમ માટે પાંચ દસ સો પચાસ વર્ષ રહેવાના હોય તો આપણે ત્યાં સ્થિરતા જળવાઈ રહે.
હા, એમાં તેમ. હમ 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 ચિંતા જળવાઈ રહે,
અને ઈશાન દિશામાં આપણે કળશ મૂકવામાં આવે છે. જોકે જ્યોતિષના મુહૂર્ત પ્રમાણે જે દિશા આવતી હોય ત્યાં જ મૂકવું જોઈએ, પણ મુખ્ય વસ્તુ છે એને ઈશાનમાં મૂકવામાં આવે છે.
બરાબર. હમ હમ હમ
તો ઈશાન છે એ પૂજાનો ભાગ છે, ત્યાં વજન ન રખાય, ત્યાં કોઈ પણ પ્રકારના એવા ખરાબ કે ડિસ્ટર્બન્સ વસ્તુ થતી હોય ત્યાં વસ્તુ ન રખાય, ગાર્બેજ ન રખાય.
હમ હમ હમ
તો આ બધી વસ્તુ ત્યાં પૂજાને ચોખ્ખાઈ ત્યાં રાખવાની જરૂર હોય છે.
હમ હમ
તો ન્યાય એ કળશને સ્થાન આપવાથી આપણા જે પણ કાંઈ તાપ સંતાપ હોય છે, મનની અંદર જે માણસોની વિકૃતિ હોય છે, ઘરમાં એકબીજાને ભળતું ન હોય છે, તો એ કળશની સ્થાપના દ્વારા આપણે ત્યાં શાંતિ પ્રાપ્ત થાય છે.
બરાબર બરાબર, સ્થાપના થઈ, વાહ.
અને એટલે ભગવાનને વરુણ કીધેલા છે, કારણ કે દરિયામાંથી ભગવાન વરુણદેવ પ્રસન્ન થાય છે, ધન્વંતરી દેવ પણ ત્યાંથી નીકળ્યા છે.
હમ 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 હમ
એટલે કોઈ પણ તમે સત્કાર્ય કરો ત્યાં કંઈ ગણપતિની પૂજા પહેલાં નથી થતી, સૌથી પહેલાં કળશની પૂજા થાય છે.
હમ કળશની પૂજા થાય.
એટલે તમે જમીન મકાન કાંઈ લો, સૌથી પહેલાં તમે કુંભ મૂકશો, પછી ગણપતિ બેસાડશો.
વાહ. હા, કુંભ. હા હા હા.
પછી ગણપતિની પૂજામાંય તમે પહેલાં કળશની પૂજા જ કરશો, પછી ગણપતિની પૂજા કરશો, ફરી પાછી કળશની પૂજા કરશો.
પાછા કળશ જ, પેલા કળશ જ પછી.
એટલે તમારું જે શરીર છે એનું સ્ટ્રક્ચર છે એ કળશથી જેવું જ છે.
હમ.
તમે તમારા શરીરનો અહીંયા જીવ અર્પણ કરો છો કે મારી આ મરણ મૂડી છે, એટલે અહીંયા હું કોઈ દિવસમાં કોઈ પણ જતાં મારે તકલીફ થાય એવું મારે કંઈ રાખવું નથી, એટલે મારે આપણે કળશની પૂજા પૂજા કરી છીએ.
વાહ વાહ. બહુ જ શિવાંગભાઈ, બહુ જ સરળતાથી અને સરળ રીતે સમજાઈ જાય એવી રીતે આપે વાત કરી.
હા,
વિજ્ઞાનની રીતે વાત કરીએ તો મેં એવું સાંભળ્યું છે કે આસોપાલવ છે એમાં જે આપણે તોરણ બાંધીએ છીએ, પૂજા અર્ચન કરીએ ત્યારે, કાંઈ સારા પ્રસંગો હોય ત્યારે, પછી કળશમાં પણ આપણે આસોપાલવના પાન એ મૂકતા હોય છે. તો આસોપાલવ છે એ ચોવીસ કલાક ઓક્સિજન આપે, એટલે એ જે આખી વિજ્ઞાનને સંદર્ભમાં વાત કરીએ તો એમાંથી જે સારા પ્રસંગો હોય એ નેગેટિવ ઉર્જા આપને ન મળે, અને આપ જેવા વિદ્વાન જ્યારે મંત્રો બોલતા હોય ત્યારે એક આવરણ ઊભું થાય અને એ જે ઓરા આપણે જેને કહીએ, હા, એ આવરણથી પણ નેગેટિવ જે ઉર્જા છે, નકારાત્મક વિચારો છે એ દૂર રહે.
ઓક્સિજન આપે છે. આ વિજ્ઞાન છે, ન ન મળે. હમ ઓરા, હા,
કારણ કે પ્રસંગ શુભ પ્રસંગ છે, એટલે એમાં આપણે એવું બધા ઈચ્છતા હોય કે આપણે કોઈ વિઘ્ન ન આવે, અને એના માટે એક આ સરસ મજાની આપણી આપણી સંસ્કૃતિએ, આપણી પરંપરાએ આપને આ વિધિ આપી છે અને બહુ જ શ્રદ્ધાપૂર્વક આ બધું થઈ રહ્યું છે.
શું પ્રસંગ છે. હમ વિઘ્ન ન આવે. હમ
અને શ્રાવણ મહિનો એટલે ફરી પાછા આપણે એ જ વાત કરશું કે શ્રાવણ મહિનો એટલે ભગવાન ભોળાનાથની વાતની સાથે બીજા પણ તહેવારો ઘણા બધા આવે છે.
આવી ગયા.
અને આપણે હવે એક ખાલી મને એ કહો કે સોમવાર છે શ્રાવણ મહિનો, સોમવાર તો આખા વર્ષમાં આવતા જ હોય છે, પણ શ્રાવણ મહિનાના સોમવાર છે એનું એક અનેરું મહત્ત્વ હોય છે. તો એ શું આપના તરફથી કંઈ જાણવા મળે એમાં વિશેષ?
પ્રકૃતિના મહિનાની અંદર જે પણ મા દિવસ આવે એ દરેક ઉત્તમ જ હોય છે, પણ વિશેષ આપણે કરીને સોમવાર કહીએ છીએ.
હમ હમ હમ.
સોમવારની પર્ટિક્યુલર જે વસ્તુ છે એ સોમની સાથે જોડાયેલી છે.
જી જી.
સોમને એક અમૃતે કહેવામાં આવે છે, સોમને એક તમે ક્ષીરે કહેવામાં આવે છે, સોમને એક દેવે કહેવામાં આવે છે.
હમ.
અને જ્યાં સોમદેવે જ્યાં ઉપાસના અનુષ્ઠાન કર્યું એ આપણા પૃથ્વી ધરાની અંદર, ગુજરાતની અંદર સોમનાથ Mahadev પણ સાક્ષાત બિરાજમાન થાય છે, બરાબર.
સોમનાથ Mahadev જ્યોતિર્લિંગ, પ્રથમ જ્યોતિ.
અને ત્યાં જે દિવસે એનું અનુષ્ઠાન ચાલુ કર્યું, અનુષ્ઠાન પૂરું કર્યું, જેને ક્ષય રોગમાંથી એને નાશ મળ્યો, તો એ પણ સોમવાર જ ત્યાં હતો.
હમ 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 હમ
પછી તમે કેદારની અંદર જાઓ તો એ સમયની અંદર પણ ન્યાય ચંદ્રદેવે ઉપાસના કરી છે. પાંડવો ન્યાય ગયેલા હતા, ન્યાય ચંદ્રદેવે ઉપાસનાના અનુષ્ઠાન કરેલા છે. એટલે સોમનાથ અને ભગવાન શિવે જેને મસ્તક ઉપર ધારણ કરેલું છે.
હમ
એટલે સોમનાથ મુખ્ય વસ્તુ છે ભક્તિ સાથે ચંદ્રનું કનેક્શન હોય, એટલે મન જ્યારે તમારું સ્થિર હોય ને તો જ પૂજા કરવા બેસવું જોઈએ, કારણ કે એ મન હલક ડોલક થતું હોય, તમે પચાસ વિસ્તાર કરી બેઠા હોય તો તમને એ પૂજાનું તમને ફળ તો મળશે, પણ કેમ મળવું તમને ખબર નહીં પડે.
બેસી શકે, વાહ. હમ બરાબર.
જ્યારે એ ઉર્જાની આરે તમે એ સોમવારના દિવસે તમે શાંતિથી, ધ્યાનથી, મંત્ર દ્વારા તમે એ વસ્તુ આરે કનેક્ટ થશો તો વિશેષ કરીને આપણી વસ્તુનો ભાવ સમજાશે. અને મન છે એ મનુષ્યાણમ કારણમ બંધ મોક્ષ છે, દરેક વસ્તુનું કારણ છે એ મન છે, અને મન હોય તો માળવે જવાય, અને એ મન છે આપણે પાછું વાળી શકે છે.
મન છે, વાહ વાહ, એ આપણે વાહ.
તો એ મન દ્વારા છે એ સોમ છે, સોમ છે એ ચંદ્ર છે, ચંદ્ર દ્વારા આપણા મનનું કારક થાય છે.
હમ ચંદ્ર.
શરીરને એક સિદ્ધાંતમાં રાખવા માટે, એક ક્ષિતિજમાં રાખવા માટે સોમવારને શ્રેષ્ઠ વાર કીધેલો છે.
અને આજે તો શિવાંગભાઈ એ પણ સાબિત થઈ ગયું છે કે ચંદ્રની જે કળાઓ છે એ ચંદ્રની કળાઓની અસર માણસના મન ઉપર થતી હોય છે.
હા હા, મન ઉપર થાય છે. હા,
અને ચંદ્ર એટલે વિજ્ઞાનની રીતે જોઈએ તો એક ખેંચાણ પૃથ્વીને આકર્ષે છે, બરાબર.
ખેંચાણ છે, પૃથ્વીનું ખેંચાણ છે. હા,
જ્યારે બહુ પૂર્ણ કળા એ ખીલેલો હોય, પૂનમ હોય, એ દિવસે દરિયામાં ભરતી પણ વધારે આવે.
કે પૂર્ણિમા ભરતી બધા આવે
હા, કારણ કે આકર્ષણ ચંદ્ર એટલે એની અસર મન ઉપર થાય. એ આપે બહુ જ સરસ શ્લોક સાથે અમને સમજાવી.
થાય છે. હા હા, કીધું છે. હા
મને શિવાંગભાઈ એક પ્રશ્ન એ પણ થાય છે કે આપણે અહીંયા ગુજરાત સૌરાષ્ટ્રમાં શ્રાવણ માસ છે એ પાંચમી તારીખથી શરૂ થશે, પણ એ પહેલાં ઉત્તર ભારતમાં કાવડ યાત્રા અને એ બધું જે શરૂ થઈ જાય છે ત્યાં શ્રાવણ માસ છે મને એમ છે લગભગ વહેલો શરૂ થાય છે, તો આ બાબતમાં આપ શું કહેશો?
હાજી. હમ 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 એમાં મતમતાંતર કાંઈ છે નહીં, દિવસો બધું રીતે સરખું થાય છે, પણ આપણું જે છે એ અમાસથી અમાસથી પંચાંગ કામ કરે છે, ત્યાં પૂર્ણિમાથી પૂર્ણિમા પંચાંગ કામ કરે છે.
હમ બરાબર. અચ્છા, એટલે
એટલે આપણે જ્યારે પૂનમ ચાલુ થાય ત્યારે એ લોકોની અમાસ થઈ ગઈ હોય છે.
હમ હમ હમ
દિવસ બધું સિમિલર જ હોય છે, પણ ખાલી આ જે ત્યાં આપણે કાર્તિકથી આસો માસ હોય છે, ત્યાં ચૈત્રથી ચૈત્ર માસ સુધીનું ચૈત્ર માસ હોય છે, એ એક મતભેદ રહે છે.
હમ ચૈત્રથી, બરાબર. હમ
એના કારણે આ બધી વસ્તુ ત્યાં પહેલાં થઈ જાય છે અને આપણે પછી થાય છે, એવી રીતે થાય છે.
આપણે પછી બહુ જ સરસ. આ સિવાય અમારા karuna talks ના માધ્યમથી કાંઈ શ્રાવણ મહિનો ShivBhakti વિશે કાંઈ કહેવા માગતા હોય?
સૌથી પહેલાં આ karuna animal helpline trust સાથે જે પણ કાંઈ ભાવિક ભક્તો જોડાયેલા છે, શ્રાવણ મહિના છે ને એમાં કાંઈ કહેવાનું જ ન હોય. આ પૂજા પાઠ માટે જે પણ કાંઈ ભગવાન શિવને રીઝવવા માટે જેટલો અથાગ પ્રયત્ન કરો એટલા ઓછા છે.
હમ હમ
સૌથી સાથે એની સાથે આપણે ગાય, રોગી, પશુ, પંખી છે, આ બધી વસ્તુ ભગવાન દેવતાઓ જ આપણે અર્પણ કરેલી છે. જેમ આપણે ગાય કહીએ છીએ તો ગાય સામાન્ય વસ્તુ નથી. ગાય છે એ સ્વર્ગમાંથી ભગવાનને આપેલી છે આપણે. જેને શિવને પાર્વતીને વિવાહ કરાવ્યા એવા અત્રિ ઋષિને જ્યારે વસ્તુની જરૂર પડી કે લગ્ન કેમ થશે, ત્યારે એને કામધેનુ ગાય ભગવાન શિવે અર્પણ કરેલી હતી અને ભગવાન અત્રિએ, બ્રહ્મર્ષિ અત્રિએ ભગવાન શિવ પાર્વતીના વિવાહ સંપન્ન કરાવ્યા. આવા દસ પ્રકારની નોખી નોખી ગાયો કીધેલી છે, કપિલા, સુરભી, ઘણી ગાયો કીધેલી છે.
હમ
એમ બની શકે તો આ શ્રાવણ માસની અંદર પશુ પંખીને, ગાયને, ચકલીને પશુ, કોઈ પણ જાત એવા વૃક્ષો છે, બની શકે એટલું દાન પુણ્ય કરવું. એની સાથે આપણે પૂજા, કારણ કે એ તત્વ છે, આપણે જે વસ્તુ અર્પણ કરશું એ જ વસ્તુ આપણે ફરી પાછું પ્રાપ્ત થશે. આપણે આશા હોય છે કે આપણે આંબો વાવશું તો આપણી આવનારી પેઢી છે એને એ ફળ મળશે. તો આપણે એવું પણ વિચારવું જોઈએ કે આપણે લીમડો વાવશું કે કોઈ પણ એવા જીવ જનાવર છે એને આપણે કંઈક મદદરૂપ કરશું, ભવિષ્યમાં એ પણ આપણા રૂપ મદદ થશે. કારણ કે ગાય છે એ કોઈ પશુ નથી, કૂતરો છે એ પણ કંઈ પશુમાં નથી આવતું, ઊંટ છે કે જે પણ કાંઈ આપણે સમાજની વચ્ચે જે રહેવાવાળા જીવો છે ને એ કોઈ સામાન્ય પશુ ગણાતા નથી, કારણ કે એ ચોર્યાસી લાખના પરિક્રમામાંથી છૂટી છૂટી છૂટીને માનવની સમક્ષ આવેલા હોય છે.
હમ હમ હમ
અને માનવની પાસે જ્યારે આવ્યા હોય છે ત્યારે એને ઉદ્ધાર કરવાનો સમય આપણી નજીક હોય છે, કારણ કે એને ત્યાર પછી જ એને મનુષ્ય યોનિમાં જીવ પ્રાપ્ત થશે.
હમ
તો આપણે એનો જે એ જે ભાગ છે એ એનો અધિકાર છે એને આપણે છૂટવવો જોઈએ નહીં, એને આપણે લેવો જોઈએ નહીં. એટલે બને એટલું આપણે દાન પુણ્ય કરવું જોઈએ, કારણ કે આપણા ગ્રહો સૂર્ય, ચંદ્ર, મંગળ આદિ જે બધા ગ્રહો છે એ પણ એક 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 નોખા નોખા પશુઓ, પંખીઓને, વૃક્ષને એ બધાને આધીન રહેલા છે. અને શાસ્ત્રમાં અને ગરુડ પુરાણમાં પણ ત્યાં પણ કીધેલું છે, દીયમાનમ તો વિપ્રાણમ ગૌરોગી તરસુ ચ મૃણાદેહેતિ પ્રજલ્પંત તે ચ પ્રેતા ભવંતિ ચ. જ્યારે ગાય, રોગી, પશુ પંખી, ઢોર ઢાંખર, પ્રકૃતિ, જીવ એટલે કોઈપણ પ્રકારનું દાન પુણ્ય દેવામાં આવતું હોય ત્યારે સંખ્યા વિચારી ન કરો અને સંખ્યા મનમાં ધારવી નહીં, કારણ કે તમે દેશો એનું તો ફળ નહીં મળે, પણ જ્યાં તમે ભૂલથી તમે દાન કરતા છો ને તમે નહીં કર્યું હોય અથવા કોઈક એને ચીંધી દીધું હશે એને પણ નરકના ગામી બનાવશે અથવા ફળ દેવામાં આવે તો.
હમ હમ
એટલે મન રાખી, ચોખ્ખું રાખીને બને એટલું દાન પુણ્ય કરવું અને આ જીવને દરેક આપણાથી અપેક્ષિત હોય છે એને આપણે એને અર્પણ કરીને આપણેથી આપણી જાતને ધન્યતા અનુભવવી, એ વસ્તુ મુખ્ય મહત્ત્વ આ જીવની હારે જોડાયેલી લે છે. અને કલ્યાણ કરવું, દાન કરવું આપણો મનુષ્ય ધર્મ છે, સદાને માટે એમાંથી કોઈ દિવસ ચૂકવું ન જોઈએ અને ચૂકાય પણ નહીં. શ્રાવણ માસની અંદર વિશેષ કરીને દાન, પુણ્ય, ભક્તિનો અનેરો મહત્ત્વ છે. આ લાભ છે એ આપણા આંગણે આવીને ઊભો છે તો આપણે ચૂકાય નહીં.
વાહ શિવાંગભાઈ, બહુ જ સરસ માહિતી ને માર્ગદર્શન આપના તરફથી મળ્યું. ખાસ તો karuna talksમાં આપ આવ્યા અને આવી સરસ મજાની વાતો અમારા દર્શકોને કરી, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ઓમ નમઃ શિવાય, ઓમ Mahadev.
Mahadev, ઓમ નમઃ શિવાય.